Aravalli જિલ્લાના મોડાસામાં છેલ્લા 3 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસતા મોડાસાના વિવિધ સોસાયટી વિસ્તારોમાં અને મકાનોમાં પાણી ભરાયા હોવાની વિગતો બહાર આવી હતી. ત્યારે અરવલ્લી જિલ્લા નહીં, સમગ્ર ગુજરાતમાં મોબાઈલ હબ ગણાતા મોડાસાના લક્ષ્મી શોપિંગ સેન્ટરમાં 55 જેટલી દુકાનો છેલ્લા 3 દિવસથી પાણીમાં ગરકાવ છે. ત્યારે 72 કલાક વીતવા છતાં પાણીનો કોઈ નિકાલ ન થતાં દુકાનદારોને લાખો રૂપિયાનું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા 3 દિવસથી દુકાનોમાં પાણી પ્રવેશતા વેપારીઓ હાલાકીનો ભોગ બન્યા છે. ત્યારે 3 દિવસથી મોડાસા નગરપાલિકા દ્વારા કોઈ પણ પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ન ધરાતા વેપારીઓએ આક્રોશ ઠાલવ્યો હતો. ત્યારે મોબાઈલ માર્કેટ તરીકે જાણીતા લક્ષ્મી શોપિંગ સેન્ટરમાં ઢીંચણસમા પાણી ભરાતા પાણીના નિકાલ માટે વેપારીઓ એકત્રિત થઈને જાત મહેનતે બે મોટરો મૂકીને પાણી કાઢવાની કામગીરીમાં જોડાયા હતા અને 3 દિવસથી દુકાનોમાં પાણી ભરાઈ જતાં ધંધો રોજગારથી દૂર રહીને વેપારીઓએ લાખો રૂપિયાના નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
બોલો.
મારું નામ કપિલ શાહ, લક્ષ્મી શોપિંગ સેન્ટરની અંદર રામદેવ મોબાઈલની દુકાન ધરાવું છું. આ લક્ષ્મી શોપિંગ સેન્ટર મોડાસાના પ્રમુખ કોમ્પ્લેક્સમાંનું એક કોમ્પ્લેક્સ છે, જ્યાં 55-60 દુકાનો પ્લસ હોસ્પિટલ અને ગેસ્ટ હાઉસ ધરાવે છે. લગભગ 800થી 1000 માણસોની અવર જવર હોય છે. અહીંયા છેલ્લા 4 દિવસથી એટલું પાણી ભરાઈ રહ્યું છે કે તંત્ર અહીંયા જોવા પણ નથી આવ્યું. અમે સ્વખર્ચે અહીંયા લગભગ 70થી 80 હજાર રૂપિયા ખર્ચી બે સબમર્સિબલ પંપ લગાવેલા છે, તો પણ પાણીનું સ્તર નીચે નથી થતું. આનું મુખ્ય કારણ નીચે એક ગ્રાઉન્ડ ફ્લોર આખો પાણીની અંદર છે, છેલ્લા 10 વર્ષથી છે, પણ તંત્ર દ્વારા કે કલેક્ટર શ્રી, ચીફ ઓફિસર સાહેબ દ્વારા કોઈપણ જાતની દેખરેખ કરવામાં નથી આવતી. અમને નોટિસો ફટકારવામાં આવે છે, પરંતુ એનું નિકાલ કરવા મધ્યસ્થ બની કોઈપણ પ્રકારની સહાય કરવામાં નથી આવતી. અને અમને વેરા લેવા માટે તો 10-10 માણસો મોકલે છે. ઘર વેરો, વ્યવસાય વેરો હોય કે પછી મિલકત વેરો હોય, એ બધું લેવા મોકલે છે. પણ અત્યારે છેલ્લા 4 દિવસથી અમારા રોજગાર ધંધા બંધ છે. અમારા ત્યાં ચાર ચાર માણસો નોકરી કરે છે દરેક દુકાનની અંદર, પણ એ કોઈ દેખાતું નથી. અહીંયા એટલી બધી પરેશાનીઓથી અમે ઝૂલી રહ્યા છીએ કે જેની કોઈ હદ નથી. છેલ્લા 4 દિવસથી અમે ખડે પગે છીએ અને અહીંયા પાણી કોઈ નિકાલ નથી થતો. જેટલું પાણી કાઢીએ છીએ એટલું પાણી આવતું જ રહે છે. એટલે સાહેબ શ્રી કલેક્ટરને અને ચીફ ઓફિસરને અમારી એક રિક્વેસ્ટ છે કે નીચેનું ફ્લોર ઝડપીમાં ઝડપી એનું નિરાકરણ લાવે. એનું જે જે કંઈ સોલ્યુશન હોય એ અમે મધ્યસ્થ બની અમે જે પણ કાર્ય કરવાનું હોય અમે તૈયાર છીએ. અને આ પાણીનું નિકાલ કરવા માટે ઝડપથી કોઈ પ્રશાસન અમારી જોડે આવે એવી અમે અપીલ છીએ. અમે ખૂબ પરેશાન છીએ. અમારા 4 દિવસથી રોજગાર બંધ છે, પ્લસ અમારી દુકાનોમાં આ 7-7 ફૂટ પાણી ગયું છે. ફર્નિચર, માલ સામાન લગભગ આ કોમ્પ્લેક્સની અંદર 80થી 90 લાખ રૂપિયાનું નુકસાન છે, જેની કોઈ વળતરની અમને અપેક્ષા નથી. માટે સાહેબશ્રીને અનુરોધ કરું છું કે આ પાણીનો નિકાલ કરવા અમને સહાય કરે. અમે બધી જ યોગ્ય વળતર આપવા તૈયાર છીએ.
અમે લોકો દુકાન પર આવ્યા, લક્ષ્મી શોપિંગ સેન્ટર નંદાજી મોબાઈલનું માર્કેટ છે, બરાબર. તો રાત્રે 2:30 વાગ્યાની આસપાસ અમે દુકાનો ખાલી ખાલીને માલ ઘરે લઈ ગયા, બરાબર. એના પછી જે અમે આ પાણીનો નિકાલ કાઢવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યા, પણ કોઈ પ્રયત્ન થયો નથી સક્સેસ. હજીથી પણ પાણી ભરેલું જ છે અને અમને કોઈ મદદ મળતી નથી. એટલે અમે મદદ માટે મોડાસા નગરપાલિકાને અપીલ જાણ કરીએ છીએ, અપીલ કરીએ છીએ કે અમને મદદ મળે. અમે પોતે પરેશાન છીએ. અમે પોતાના ખર્ચે જે તે થતું હતું એ કર્યું છે. હવે અમારાથી કશું થતું નથી, એટલે અમે મદદની માંગણી કરીએ છીએ.
નગરપાલિકા દ્વારા કોઈ મદદ કરવામાં આવી તમને?
કોઈ મદદ કરવામાં
કોઈ મદદ કરવામાં આવી નથી.
રાત્રે 2:30 વાગે અમે માલ કાઢ્યો.
દેખવા બી નથી આવ્યું, કોઈ જોવા, કોઈ આવ્યું, એક વ્યક્તિ જોવા નથી આવ્યું આટલા.
રાત્રે 2:30 વાગે માલ જેટલો નીકળતો હતો એટલો કાઢી લીધો, બાકી બીજો માલ તો અમારો પલળી ગયો છે. બહુ મોટું નુકસાન થઈ ગયું છે અંદર.
ફર્નિચર છે, બધા એસેસરીઝ છે,
આ જાતે આવા ગંદા પાણીમાં ઉતરીને મોટર અંદર નાખી છે અમે.
આ પાણી કેટલું છે જોવો અહીંયા નીચે.
જાતે જાતે ખરાબ પાણીમાં ઉતરી અમે બીમાર પડશું, એની જવાબદારી કોણ લેશે? અમે જાતે ખરાબ પાણીમાં ઉતર્યા છે.
અમે મદદ માંગીએ છીએ, અમને મદદ કરો.